ખતરનાક તાપ પડે છે, છતાંય તમારી માટે અમે તાપમાં આ જગ્યા પર જવા માટે આપણને જે શોર્ટકટ રસ્તો છે એ રસ્તો લઈને આવ્યા છે. આ લોકેશન બહુ બેસ્ટ લોકેશન છે. અહીંના પાછળ જોઈ શકો છો મોટા મોટા.
તો મહેલનો ગેટ આ રીતનો મહેલનો ગેટ આવેલો છે. જે જૂનો મહેલ તૂટી ગયો હતો એનું રિનોવેશન ચાલે છે, તો એ એ પણ થોડા સમયમાં બનીને તૈયાર થઈ જશે. ઉપરની સાઈડ અહીંયા તૂટેલો મહેલ છે એ પણ આપણને હાલ જોવા મળી રહ્યો છે.
તો હેલો પણ સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હું તમને આજના વિડીયોમાં ભદ્રકાળી માતાના દર્શન કરાવીશ, સાથે સાથે ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કરવા માટે જાઉં છું તો ત્યાં પતેરાજાનો મહેલ પણ આવે છે, તો તમને મહેલ પણ બતાવીશ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. ફ્રેન્ડ્સ, આ જે રસ્તો છે આ રસ્તો ભદ્રકાળી માતાના મંદિર તરફ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે રસ્તો છે આ રસ્તો અહીંયાથી સીધો ભદ્રકાળી માતાના મંદિર તરફ જાય છે. તો હવે આપણને આ મંદિર તરફ જે રસ્તો જાય છે એ રસ્તે રહી અને આપણે ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે જઈશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ટાઈમ પર
બાર ચુમ્માલીસ. જય માતાજી.
ના ના
ના બસ, આશીર્વાદ માતાજી કા લે લીયા.
તો અહીંયાથી સામે ભદ્રકાળી માતાનું મંદિર દેખાય છે અને જે પતેરાજાનો મહેલ છે એ પણ અહીંયાથી દેખાય છે. તો આ જે રસ્તો છે આ રસ્તો સીધો ભદ્રકાળી માતાના મંદિર તરફ જાય છે. તો અહીંયાથી આપણને સીધા હવે ભદ્રકાળી માતાના મંદિરે જઈશું અને તે તે વચ્ચે પ્રાચીન દરવાજો પણ આવે છે, પણ પ્રાચીન દરવાજો પણ જોઈશું. અહીંયાથી મહાકાળી માતાના મંદિર તરફ જે પહાડ છે એ પહાડનો બી કંઈક આ રીતના જોવા મળે છે.
પાવાગઢનું નવનિર્માણ બાદ પાવાગઢની અંદર ઘણા બધા સુધારા વધારા જોવા મળ્યા છે.
નહીં
તો પાવાગઢની અંદર જ્યારે ભદ્રકાળી માતાના મંદિર તરફ જાઓ છો તો અહીંયા આ રીતની પેરાફિટ મારવામાં આવે છે અને એક સાઈડ લોખંડની રેલિંગ મારવામાં આવે છે. કેમ કે બંને સાઈડ ઊંધી ઊંધી ખીણો હોવાના કારણે આ રીતની રેલિંગ અને પેરાફિટ મારવામાં આવે છે.
નીરજભાઈ તો એટો મારીને નવો રસ્તો બનાવે, નવું હો કે મહેલનું રિનોવેશન કરાવે.
જો તમે મહાકાળી માતાના દર્શન કરવા નવરાત્રિના સમયે આવો છો તો તમે અહીંયા એકવાર મુલાકાત જરૂર લેજો.
હા,
હાલ નવરાત્રિ ચાલી રહી છે એટલે ઘણા બધા ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે પણ આ જગ્યાએ જાય છે. તો હાલ આપણને જે ભદ્રકાળી માતાના મંદિર તરફ જઈએ છીએ તો વચ્ચે પતિરાજાનો મહેલ આવે છે. આ પતિરાજાના મહેલનો આ રીતનો કંઈક આપણને ગેટ જોવા મળે છે. આ પ્રાચીન સમયનો મહેલ છે જે હાલ એનું પણ રિનોવેશન ચાલે છે, તો તમને આગળ એ પણ બતાવીશું. તો આ રીતનો મોટો વિશાળ ગેટ બનાવવામાં આવ્યો હતો. તો આ ગેટ પસાર કરી હવે આપણને અંદર જઈશું અને અંદર જઈ અને પતિરાજાનો મહેલ છે એ તમને હું બતાવીશ. કેમ કે જે વર્ષો જૂનો મહેલ છે આ મહેલ હાલ આપણને કેવી હાલતમાં જોવા મળે છે અને ત્યારબાદ જે નવનિર્માણ થઈ રહ્યું છે એટલે રિનોવેશન ચાલે છે, એ રિનોવેશન બાદ કેવો મહેલ તમને જોવા મળશે એ પણ બતાડીશ.
તો ફ્રેન્ડ્સ, આ છે પતેરાજાનો મહેલ. તો પતેરાજાનો મહેલ હાલ આપણને પહેલાં જે વિડીયો મૂક્યો હતો તેમાં ખંડિત હાલતમાં આપણને જોવા મળ્યો હતો. તો હવે જે મહેલ છે એ મહેલનું થોડું રિનોવેશન કરવામાં આવ્યું છે, તો તમને હું બતાવીશ. તો અહીંયા જે ઈંટો હતી તમે જોઈ શકો છો, પહેલાં જે દિવાલો હતી એ દિવાલો તૂટી ગઈ હતી, હાલ એ દિવાલો અહીંયા ચણવામાં આવી છે. તમે જોઈ શકો છો આ રીતની કંઈક કામકાજ હાલ પણ ચાલુ છે.
આ બધી જે દિવાલો તૂટેલી હતી એ બધી જ દિવાલો નવી બનાવવામાં આવે છે.
તો અહીંયા તમે જોઈ શકો છો આ જે મહેલ છે એ મહેલનું નવનિર્માણ કામ ચાલુ છે. તો હવે પણ અહીંયાથી ઉપરની ભાગમાં જે મહેલ છે એ મહેલ તમને હું બતાવીશ કે ભાઈ ત્યાંથી પાવાગઢનો સુંદર આપણને વ્યૂ જોવા મળે છે. તો હવે આપણે તે જગ્યાએ જઈ અને ત્યાંથી પણ આપણને વ્યૂ જોઈશું. તે પહેલાં અહીંયાથી તમે જોઈ શકો છો જે મહેલ બનવાનો છે એ મહેલને કંઈક દિવાલો આ રીતની ચણવામાં આવી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની જે દિવાલો છે આ દિવાલો ચણી અને માતાજીના મંદિરની આગળ એટલે કે પતેરાજાનો મહેલ આવેલો છે એ મહેલ બની જશે. તો અહીંયાથી હવે ઉપરના ભાગમાં જઈશું તો અહીંયા પણ ઉપરની સાઈડ પણ ઘણી બધી દિવાલો છે જે હાલ ઘણી બધી દબાણ થઈ ગઈ છે અને ઘણી બધી દિવાલો તૂટી પણ ગઈ છે. તો હાલ આપણને ઉપરના ભાગમાં આવી ગયા છે. ઉપરથી કંઈક આ રીતનો આપણને સુંદર વ્યૂ જોવા મળે છે.
તો ફ્રેન્ડ્સ, આ રીતની પ્રાચીન ઇમારત છે. તો આ રીતની પ્રાચીન ઇમારત છે, તો અંદર જવા માટેના પગથિયા આવેલા છે. તો આપણને પગથિયા ઉતરીને પણ નીચે જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના નીચે ઉતરવાના પગથિયા આવેલા છે. અહીંયા આ રીતના નીચે ઉતરવાના પગથિયા આવેલા છે, તો આપણે ત્યાંથી જઈશું. પરંતુ તમને પહેલાં હું બહારનો વ્યૂ બતાડું. તમે જોઈ શકો છો આ રીતના મોટો પાવાગઢનો ડુંગર છે અને અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા નીચે ઊંડી ખીણ આવેલી હોય છે. જોઈ શકો આ રીતની ઊંડી ખીણ છે. તો તમે અહીંયા આવો તો તમે સાવચેતીથી આવજો, કેમ કે અહીંયા પડી જવાની પણ શક્યતા હોય છે. આ રીતનો ખૂબ સુંદર આપણને ઉપરનો વ્યૂ જોવા મળે છે. અને આ જે પ્રાચીન દિવાલો છે, આ પ્રાચીન સ્થાપત્યો છે જે હાલ તૂટી ગયા છે. અને તમે નીચે જોયું કે નીચે રિનોવેશન ચાલુ થઈ ગયું છે. તો આ વસ્તુનું આ જે મહેલ છે એ મહેલનું રિનોવેશન કરવાનું છે ઉપરના ભાગનું કે નહીં એ તો ખબર નહીં, પરંતુ હાલ તમને મેં એ મહેલ છે એના નીચેનો ભાગ તમને બતાવીએ. તો આ રીતના કંઈક પગથિયા આવેલા છે. તો આ પગથિયા ઉતરીને આપણને અંદર જવાનું હોય છે. તો ચાલો આપણને નીચે જઈએ અને નીચે જઈને નીચે તમને કેવો આ જે મહેલ છે એ બતાવું. અહીંયા ઘણા બધા જો પગથિયા પણ તૂટેલા છે, કેમ કે વર્ષો વીતી ગયા તે માટે અહીંયા કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી, એટલા માટે બધી જ વસ્તુ તૂટી ગઈ છે. તો તમે ઘણા બધા વિડીયોમાં પણ જોયું હશે કે આ જે જગ્યા આવેલી છે તેના વિશે ઘણા બધા વિડીયો યુટ્યુબ પર મૂકવામાં આવે છે. પરંતુ હું તમને ફરી એકવાર આ બતાવી દઉં કે તમે વિડીયો જોયો હશે એ વિડીયો કંઈક અલગ હશે અને હું તમને જે જણાવું છું એ પણ વિડીયો કંઈક અલગ છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના અહીંયા ઝરૂખા પણ આવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના ઊંડા ખીણની બહાર આ રીતના ઝરૂખો મૂકવામાં આવ્યો હશે.
તો અહીંયાથી પણ આવી શકાય છે. અહીંયા પણ મોટી દિવાલ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. આ રીતે અહીંયા પણ જે દિવાલ છે એ દિવાલ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. આ બધો જ જે મહેલ હતો પતરાજાનો, એ મહેલનું ફરીથી રિનોવેશન કરવામાં આવ્યું છે. બનાવ્યા પછી કેવો દેખાશે એ હાલ આપણને ખબર નહીં, પરંતુ જ્યારે મહેલ આજે બને છે, મહેલ એ કેવો બને છે એ બની જાય પછી તમને પણ અમારા વિડીયોના માધ્યમથી અપડેટ આપતા રહીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે જ્યારે આ બની અને તૈયાર થશે ત્યારે પણ આપણે આવીશું અને તેનો પણ વિડીયો બનાવીશું. તમે જોઈ શકો છો અહીંયાથી પાવાગઢનો સુંદર આપણને એક વ્યૂ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આપણને જે પાછળની સાઈડ તમે આપણને જોયું કે જે પતરાજાનો મહેલ છે એ જોયો. હવે આપણને જે ભદ્રકાળી માતાનું મંદિર છે તે તરફ જઈ રહ્યા છે. બપોરના દોઢ વાગી ગયો છે, એટલે કે એક ત્રીસ થઈ ગઈ છે અને તાપ ખતરનાક તાપ પડે છે અને ભદ્રકાળી માતાના મંદિર તરફ જઈ રહ્યા છે. કેમ કે ભદ્રકાળી માતાના મંદિરે જો તમે નવરાત્રિમાં દર્શન કરવા મહાકાળી માતાના આવો છો, જો તમે ભદ્રકાળી માતાના દર્શન કરવા આવવા માગતા હોય તો તમે આવી શકો છો. તે માટે વિડીયો બનાવ્યો છે, કેમ કે આ જે લોકેશન આવેલી છે આ લોકેશન બહુ બેસ્ટ લોકેશન છે. અહીંના પાછળ જોઈ શકો છો મોટા મોટા પહાડ, એટલે જે પાવાગઢનો ડુંગર છે એ ડુંગર આપણને જોવા મળે છે. એ ડુંગરોની વચ્ચે જે બીજો ભાગ છે એ બીજા ભાગમાં ભદ્રકાળી માતાનું મંદિર આવેલું છે. તો હવે આપણે તે જગ્યા પર જઈ રહ્યા છે. આ જગ્યા પર જવા માટે આપણને જે શોર્ટકટ રસ્તો છે એ રસ્તો લઈને આવે છે, કેમ કે જે પેલો રસ્તો છે એ રસ્તો થોડો લાંબો છે, એટલે કે થોડો લોંગ પડી જશે, તો આપણને જે શોર્ટકટ રસ્તો છે એ રસ્તો લઈને આપણને આવે છે. તો હવે તમને જે ભદ્રકાળી માતાનું મંદિર છે એ બતાવીશું. તો અહીંયા તમે ભદ્રકાળી માતાના મંદિરના દર્શન કરી શકો છો. હવે આપણે નજીક જઈ અને ભદ્રકાળી માતાના દર્શન કરીશું. જો મંદિરની અંદર વિડીયોની મનાઈ નહીં હોય તો તમને મંદિરની અંદર ભદ્રકાળી માતાના દર્શન કરાવીશું અને જો પરમિશન મળી જાય તો તમને મંદિરની અંદરની અંદર જઈને પણ દર્શન કરાવીશું.
તો હાલ આપણને જે મંદિર છે એની નજીક આવી ગયા છે. તો મંદિરની અંદર જો પરમિશન મળી જશે તો આપણને મંદિરમાં જઈ અને માતાજીના તમને દર્શન હું કરાવીશ, તો તમને મંદિરથી બહારના ધજાના અને મંદિરના દર્શન કરાવીશ. તો આ રીતનું કંઈક ભદ્રકાળી માતાનું મંદિર છે. આ મંદિર પાવાગઢ જે માતાજીનું મંદિર છે એનાથી ઘણું બધું દૂર આવેલું છે. તો અહીંયા તમે હવનકુંડના દર્શન કરી શકો છો અને અહીંયાથી મંદિર કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. આ રીતનું મંદિર છે અને આ મંદિરે પણ ઉપર તમે જોઈ શકો છો શેડ મારવાનું કામ ચાલુ છે. કેમ પહેલાં આપણને જ્યારે આવ્યા હતા ત્યારે આપણને મંદિર જોવા મળતું હતું, પરંતુ હાલ મંદિરની બહાર પણ શેડ મારવામાં આવી રહ્યો છે. અહીંયાથી જે મંદિરની અંદર પરમિશન નથી મળી, તમે વાંચી શકો છો કે મંદિરની અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, તો તમે અહીંયા ફોટોગ્રાફી નથી કરી શકતા આપણને, તો તમને અમે દર્શન નહીં કરાવી શકીએ તમારું, પરંતુ તમને બહારથી માતાજીના દર્શન કરાવીશું. તો મંદિરની બહારનો વ્યૂ આપણને આ રીતનો વ્યૂ જોવા મળે છે. તો જ્યારે ભદ્રકાળી માતાના તમે દર્શન કરવા માટે આવો છો, અહીંયા તમને કાળભૈરવના પણ દર્શન થાય છે. તો તમને હવે કાળભૈરવના પણ અમે દર્શન કરાવીશું, કેમ કે મંદિરની બાજુની અહીંયા કાળભૈરવનું મંદિર આવેલું છે. તો હવે પણ કાળભૈરવના દર્શન કરવા જઈ રહ્યા છે. તો અહીંયા તમે કાળભૈરવના દર્શન કરી રહ્યા છો. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે આવો છો તો અહીંયા ભદ્રકાળી માતાના મંદિરે પણ એકવાર મુલાકાત જરૂર લેજો. અહીંયા પણ આવીને તમે દર્શન જરૂર કરજો.
તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં જય ભદ્રકાળીમાં લખવાનું ના ભૂલતા અને આવા જ નવા નવા વિડીયો જોવા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ ફરી એક સાથે. જય માતાજી, જય શ્રી રામ.